પંચમહાલ પોલીસે સત્યાવીસ વર્ષથી ફરાર હત્યાના આરોપીની ધરપકડ. અમરેલી સબજેલમાંથી ભાગેલો આજીવન કેદનો કેદી કાલોલના બોડીદ્રા ગામેથી ઝડપાયો. પંચમહાલ જિલ્લામાં પોલીસને લાંબા સમયથી ફરાર રહેલા એક ગુનાહિત આરોપીની ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે. કાલોલના બોડીદ્રા ગામના અર્જુનસિંહ અંદરસિંહ રાઠોડને વર્ષ ઓગણીસો ત્રાણુંમાં થયેલી હત્યાના કેસમાં આજીવન કેદની સજા થઈ હતી. ત્યારબાદ તે અમરેલી સબજેલમાંથી ભાગી ગયો હતો અને સત્યાવીસ વર્ષથી ફરાર રહ્યો હતો. આઈજીપી આરવી આસારાની દેખરેખ હેઠળ એસપી હિમાંશુ સોલંકી અને ડીવાય એસપી વિજય રાઠોડના માર્ગદર્શન હેઠળ કાલોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આરડી ભરવાડે આરોપીની ધરપકડ માટે કામગીરી શરૂ કરી. બોડીદ્રા ગામમાં તપાસ દરમિયાન આરોપી મળી આવ્યો. આરોપી સામે પંચમહાલ ગોધરા એડિશનલ સેશન્સ કોર્ટમાં આઈપીસી કલમ ત્રણસો બે, બસો એક હેઠળ હત્યાનો કેસ નોંધાયેલો હતો. અમરેલી સબ જેલમાંથી ભાગ્યા બાદ તેના વિરુદ્ધ વધુ આઈપીસી કલમ બસો ચોવીસ અને એકસો ચૌદ હેઠળ ગુના નોંધવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પીઆઈ આરડી ભરવાડ, એએસઆઈ ચંદનસિંહ ગોવિંદસિંહ અને પીસી સુરેશભાઈ ગોવિંદભાઈ, ચેતનકુમાર મકફાઈભાઈ તેમજ આશીષભાઈ જીતેન્દ્રભાઈએ મહત્વની ભૂમિકા ભજવી હતી.